નમસ્કાર મિત્રો, ગ્રેટ Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર વરસાદ અને વાવાઝોડાને લઈને નવી અપડેટ સામે આવી છે. ડિસેમ્બર મહિનો શરૂ થવામાં હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી પડવા લાગી છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા બાદ મેદાની વિસ્તારોમાં ધુમ્મસ અને ગુલાબી ઠંડી શરૂ થઈ ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં દિવસની શરૂઆત પ્રદૂષણ અને ધુમ્મસ સાથે થઈ રહી છે, જેને કારણે ઓછી વિઝિબિલિટીને કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ હવામાન વિભાગે આજે દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. આગામી ત્રણ દિવસ માટે જારી કરવામાં આવેલી આગાહીમાં ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે દિલ્હી, પંજાબ, હરિયાણા સહિત પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ગાઢ ધુમ્મસની સંભાવનાઓ છે. વિઝિબિલિટી ઘણી ઓછી હશે. ઉત્તર પશ્ચિમના પવનોએ દિલ્હી તેમજ પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ધુમ્મસની ઘનતા વધારી છે. દિવસનું તાપમાન સતત ઘટી રહ્યું છે. હવે હળવો શિયાળો શરૂ થઈ ગયો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ઉત્તરથી ફૂંકાતા પવનો ધુમ્મસને પૂર્વ ઉત્તર પ્રદેશ અને બિહાર સુધી લંબાવી શકે છે. આ સિવાય હિમાચલ પ્રદેશમાં ગાઢ ધુમ્મસ રહી શકે છે. મિત્રો, ઉત્તર ભારત માટે આઈએમડીએ આગાહી કરી છે કે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જમ્મુ કાશ્મીરના પહાડો ઉપર આવી રહ્યું છે અને તેની અસરથી આજે જમ્મુ કાશ્મીર, લદ્દાખના વિસ્તારોમાં હળવો છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ સિવાય અહીં હળવી હિમવર્ષા થવાની પણ સંભાવનાઓ છે. ઉત્તરીય ક્ષેત્રમાં બર્ફીલા ઠંડા પવનો ફૂંકાશે અને દિલ્હીથી ભોપાલ સુધી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે. એવું કહેવામાં આવ્યું છે કે પહાડોમાં હિમવર્ષાને કારણે પંજાબ, હરિયાણા સહિત દિલ્હી એનસીઆરના વિસ્તારોમાં આગામી થોડા દિવસોમાં પારો લગભગ ચાર ડિગ્રી સુધી ઘટી શકે છે. ત્યારે હવે ઉત્તર ભારતમાં આગામી દિવસોમાં કડકડતી ઠંડી પડી શકે છે. મિત્રો, ભારતમાં વાવાઝોડું આવવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે.
છેલ્લા કેટલાક દિવસોથી બંગાળની ખાડીમાં બની રહેલા લો પ્રેશર એરિયાએ હવે મોટા વાવાઝોડાનું સ્વરૂપ લઈ લીધું છે, જે તમિલનાડુની સાથે ભારતના પાડોશી દેશ શ્રીલંકામાં પણ તબાહી મચાવી શકે છે. તોફાનની ગંભીરતાને ધ્યાનમાં લઈને હવામાન વિભાગે તમિલનાડુના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન ખાતાએ જણાવ્યું છે કે આ વાવાઝોડું અઠ્યાવીસ નવેમ્બરના રોજ તેના સંપૂર્ણ ચરમ ઉપર રહેશે. કહેવામાં આવી રહ્યું છે કે વાવાઝોડાને કારણે તમિલનાડુના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે. હવામાન વિભાગનું કહેવું છે કે તમિલનાડુ સિવાય અંદમાન નિકોબાર ટાપુઓ, આંધ્રપ્રદેશમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, આઈએમડીના જણાવ્યા પ્રમાણે આજે દક્ષિણ કેરળના દરિયાકાંઠે અને તેની બહાર, મન્નારનો અખાત, કોમોરિન વિસ્તાર, દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી, દક્ષિણ પૂર્વ અને પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીની આસપાસના ભાગો, શ્રીલંકા તટ, તમિલનાડુ, પુડુચેરી, દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે પણ પાંત્રીસ કિમી પ્રતિ કલાકથી લઈને પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે, જે વધીને પંચાવન કિમી પ્રતિ કલાક પણ થઈ શકે છે. મિત્રો, શ્રીલંકાના કિનારે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીના કેટલાક વિસ્તારોમાં પંચાવન કિમી પ્રતિ કલાકથી પાસઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે, જે વધીને પંચોતેર કિમી પ્રતિ કલાક થઈ શકે છે. મિત્રો, માછીમારોને આ વિસ્તારોમાં ન જવાની પણ સલાહ આપવામાં આવી છે. હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો મહારાષ્ટ્રના ચૂંટણીના પરિણામો બાદ સોમવારે શેર બજારમાં સારો ઉછાળો જોવા મળ્યો હતો. મિત્રો, સોમવારે ટ્રેડિંગમાં પીએસયુ શેરોમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો. આજના કારોબારમાં નિફ્ટી ત્રણસો ને છેતાલીસ પોઈન્ટ અથવા એક પોઈન્ટ પિસ્તાલીસ ટકાના ઉછાળા સાથે ચોવીસ હજાર બસો ને ત્રેપન ઉપર, જ્યારે સેન્સેક્સ એક હજાર ને ઓગણસિત્તેર પોઈન્ટ અથવા એક પોઈન્ટ પાંત્રીસ ટકાના વધારા સાથે એંશી હજાર એકસો ને છ્યાસી ઉપર બંધ થયો હતો. સોમવારે બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ તમામ કંપનીઓની માર્કેટ કેપિટલમાં રૂપિયા આઠ પોઈન્ટ છ્યાસી લાખનો ઉછાળો નોંધાયો હતો. ત્યારબાદ તે વધીને રૂપિયા ચારસો ને એકતાલીસ પોઈન્ટ સાડત્રીસ લાખ કરોડના સ્તરે પહોંચી ગયો હતો. મિત્રો, મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળના ગઠબંધનની જીતથી રોકાણકારોનો સ્થિરતા અંગેનો વિશ્વાસ વધ્યો છે, તેમજ વૈશ્વિક બજારોમાંથી મળતા સકારાત્મક સંકેતોથી બજારને ટેકો મળ્યો હતો. આ ઉપરાંત ઇન્ડેક્સમાં હેવી વેટ ધરાવદાર શેરો જેવા કે એચડીએફસી બેંક, રિલાયન્સ જેવા શેરોમાં મોટા પાયે લેવાતી લેવા લેવાલી આવતા તેમણે પણ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. સેન્સેક્સ કંપનીઓમાં એલએન્ડટીના શેર ચાર ટકાથી વધુના ઉછાળા સાથે બંધ થયા છે. તેમજ State Bank of India, Adani Ports, Reliance Industries, Power Grid, I C I C I Bank, H D F C Bank, Tata Consultancy Services, Kotak Mahindra Bank અને એક્સિસ બેંકના પણ શેરના નફામાં હતા.